જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આજ શું બનાવવાનું છે?
આજે બનાવીશું, તને ભીંડાનું શાક ભાવે છે ને, આખો ભરીને લોઢીમાં શેકીને બનાવવાનું છે આજે.
ઓકે.
ભાવશે ને?
ભાવે જ ને.
બહુ મજા આવે ભીંડા. હાલો આપણે જોઈ લઈએ મસાલા. શિંગદાણાનો ભૂકો છે, હળદર, હિંગ, લાલ મરચું, લસણવાળું, મીઠું, ધાણા અને લીલું લસણ ને તેલ. હવે હાલો નાખી દઈએ આપણે બધું. આ મીઠું, હળદર, લસણવાળું મરચું, આ હિંગ, લીલું લસણ, આ ધાણા અને તેલ એક ચમચી. હવે બે બધું મિક્સ કરી દેવાનું આપણે. મસાલો બધો મિક્સ થઈ ગયો છે, રેડી થઈ ગયો છે. હવે આપણે ભીંડો કાપી લઈએ. ભીંડો ધોઈને કોટનના કપડેથી લૂસી નાખ્યો, લાળું વાળો હોય ને એકદમ લૂસવાનો. હવે આ લીટિયા કાપી નાખવાના આપણે અને શેકા પાડવાના. મોટી, બહુ મોટી સિંગ હોય ને તો બે ભાગ કરવાના, નાની હોય તો એક રહેવા દે. ભીંડાના શેકા થઈ ગયા છે. હવે આપણે ભરી લઈએ મસાલો. આપણે ભીંડો ભરીને રેડી થઈ ગયો છે. અને હવે આપણે ગેસ જેગવી દીધો છે, લોઢી મેકી છે અને હવે એમાં તેલ નાખવાનું છે. ત્યાં 2 ચમચી નાખ્યું છે. પછી આપણે ભીંડો એમાં નાખી દઈએ, ગોઠવી દેવાનો, શેકવાનો છે તેલમાં. ધીમે તાપે શેકવાનો છે. બધું આવી રીતે ગોઠવવાનો છે. જો આવું શાક કોઈ દી ન બનાવ્યું હોય ને તો આ રીત જોઈને શાક ચોક્કસ બનાવજો, સરસ થાય છે ભીંડાનું શાક. ભરેલું ઉપર પહેલી વાર રાખવાનું, પછી આપણે ફેરવી લેવાનું. મસાલો વધ્યો છે ને એ પછી છેલ્લે બની જાય ને પછી ઉપરથી નાખવાનું ને આ ઢાંકણ ઊંધું વાળી દેવાનું અને પછી ધીમો રાખી દેવાનું, ફૂલ તાપે નહીં બનાવવાનું. જોઈ લઈ ભીંડો શેકાણો છે કે નહીં એમ જોઈ લઈ. હાલો, જો દાઈસ પડી ગઈ છે ભીંડાને, આપણે અવળા હવળા ફેરવી નાખીએ, સરસ ભીંડો શેકાઈ જાય.
મસાલો વધ્યો હતો ને પાછળથી વધ્યો હતો, એ હવે ઉપર એડ કરી દઈ, એટલે હેરફેર થઈ જાય સરસ. મસાલો નાખીને ઢાંકણ ઢાંકી દઈ, પછી ઘડીક રહેવા દઈ, પછી જોઈ લઈ. હવે જોઈ લઈ બીજી બાજુ શેકાઈ ગયો છે કે નહીં એમ. જો બીજી બાજુ શેકાઈ ગયો, કેવો સરસ છે. જો આ ચીકણો નહીં થાય, આવી રીતે બનાવશો ને લોઢીમાં તો બહુ સરસ થાય. આ ધીમો તાપ રાખવાનો. હવે આપણે નીચે ઉતારી લઈ. જો કેવો સરસ બન્યો, ચીકણો ન થાય ને આમ છૂટી ચીંગું બહુ સરસ, ખાવામાં બહુ મજા આવે. આવો આ રીત કોઈ દી ન બનાવી હોય ને તો આ જોઈને તમે ચોક્કસ ભીંડો બનાવજો, સરસ થા મસાલાવાળો.